જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે આપણે જઈએ છીએ ઓલી વાડીએ. તો અહીંયા જો જયેશભાઈ ચા દે છે જેડી લઈને. જો આમ જોઈ શકો છો, જો અહીંયા જયેશભાઈ અટાણે ચા દે છે અને આપણે જવાનું છે ઓલી વાડીએ. જો અહીંયા, તો ચાલો ત્યાં જઈએ, થોડું કામ છે. હાલો. તો મિત્રો, અહીંયા જાતી હતી જાન, તો વરરાજો વરરાજો શું કહેતો હે?
પણ હું ખુશ છું, જાન વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
વરરાજો જ બનવાનું હોય ને મિત્રો. પછી હું ને રામભાઈ કાકા મોજીલો મહેન્દ્રો લઈને નીકળી ગયા ગામમાં. તો હાલો ગામમાં જાય મિત્રો. પછી આવી ગયા પેટ્રોલ પંપે આ મહિન્દ્રાનો પેટનો ખાડો પૂરવા માટે. તો હાલો એનો પેટનો ખાડો પૂરી લઈ પછી આપણે જઈ મહાદેવ હોટલે, ઠંડુ બંડુ લઈ લઈ. તો આવી ગયા અહીંયા હોટલે ને થોડુંક કામ એ પતાવીને જાય. આવી ગયા મિત્રો ઘેર. તો હવે ચાલો જમી લઈએ, રોટલા બોટલા બનાવી, શાક બાક બનાવીને ખાઈને આવી ગયા વાડીએ. ને અહીંયા બનાવવાનો છે દેશી ચા ચૂલા ઉપર. તો ચાલો ચા પીવા મિત્રો. પછી મેં ને રામભાઈ કાકાએ હાઈકી આમાં દાંતી. જો પછી આપણી વાડીમાં થોડાક બર્તન પડ્યા હતા, તો રામભાઈ કાકાનો રેકડો લઈને એમાં આપણે બર્તન પડી દીધા છે અને અહીંયા આપણે હલગાવી નાખ્યું છે હરખુંથી. પછી આપણે આ લીધો નવો ગોપરો. કેમ છે બાકી નવો કેમેરો, સસ્તા ગોપરો. પછી આવી ગયા ઘેર, નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે આપણે જવાનું છે રામભાઈ કાકાના ઘરે. ચાલો હવે જાય વાડીએ ને પછી આપણે જઈશું એના મારે. અહીંયા બોલતી હતી કોયલ, જોઈ શકો છો, સાંભળી શકો છો. આવી ગયા રામભાઈ કાકાના ઘરે અને જમી લીધું છે. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.